બનાસકાંઠામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર અને ખાનગી સંસ્થાઓ દ્વારા સરાહનીય પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે આજે બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગાગોલ ખાતે કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી અને પૂર્વ મંત્રી શંકરભાઈ ચૌધરીની હાજરીમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કરાયું હતું. દિયોદર તાલુકાના ગાગોલ ગામે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ આદર્શ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિદ્યાલયના નવનિર્મિત ભવનનો લોકાર્પણ સમારોહ આજે ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયા બાદ મહેમાનોને સરસ્વતી માતાનો ફોટો અર્પણ કરી શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ચેરમેન આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ શિક્ષણનું સ્તર ઊંચું લાવવા વાલી અને વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું.
સરકારના સહયોગથી ખેડૂતો નાનું નાનું દાન આપીને ગ્રામીણ વિસ્તારમાં પણ કેટલું સારું વિદ્યા સંકુલ ઊભું કરી શકે છે તેના ખૂબ ઉત્તમ ઉદાહરણ છે. રાજ્ય સરકારની શિક્ષણની પોઝિટિવ નીતિઓ અને ખાસ કરીને અલગ ટ્રસ્ટ દ્વારા જે તેજા બાપાએ આ મહેનત કરી વિદ્યા સંકુલ કર્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. નવી પેઢી માટે પ્રેરણારૂપ કામ તેમણે કર્યું.
સાહેબ, ખાસ કરીને દિયોદરને બીજી ભેટ બટાકા રૂપે આપી છે, ફેક્ટરી રૂપે, શું કહેશો સાહેબ?
બનાસકાંઠા જિલ્લામાં બટાકાનું ઉત્પાદન બહુ મોટા પ્રમાણમાં.